રાજકોટ જિલ્લાના ઉપલેટામાં કરેલ ટેકાના ભાવે ખરીદી ટેકાના ભાવે ચણાની ખરીદી શરૂ થતાં ખેડૂતોમાં ખુશી જોવા મળી. gujarat રાજ્ય સરકાર અને ગુજકો માસોલ દ્વારા ચણાના ટેકાના ભાવની ખરીદી શરૂ કરવામાં આવી હતી. ઘણા ઉપલેટા તાલુકાના ખેડૂતોએ લાભ લીધો. ખેડૂતોએ ચણાના અંદાજે ચૌદસો જેટલા ખેડૂતોનું રજીસ્ટ્રેશન થયેલું હોય તેમાંથી પચાસ જેટલા ખેડૂતો બોલાવવામાં આવ્યા. ખુલ્લી બજારોમાં ઓછો ભાવ મળતો તેથી ખેડૂતોને ચણાનો સારો ભાવ મળી રહ્યા છે. ગુજકો માસોલ દ્વારા ચણા ટેકાના ભાવની ગુજકો માસોલ અધિકારી ચૌધરીની હાજરીમાં શરૂ કરવામાં આવેલ કેન્દ્રમાં મંડળીના દલપતભાઈ માકડિયા તેમજ મંડળીના સભ્યો અને ઉપલેટા માર્કેટિંગ યાર્ડના હરિભાઈ ઠુમર તેમજ નરસિંહભાઈ મુગલપરા, જતીનભાઈ ભાલોડિયા સહિતના આગેવાન અને ખેડૂતો હાજર રહ્યા છે. આ કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું હતું. ખરીદી કેન્દ્ર શરૂ કરવામાં આવતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો.
મારું નામ દલપતભાઈ ચતુર્ભુજભાઈ માકડિયા. આજે ચણાનું રજીસ્ટ્રેશન ચૌદસો ખેડૂતોનું થયેલ છે. એમાંથી અમે પચાસ કાલે મેસેજ નાખ્યા હતા, એમાંથી બત્રીસ ખેડૂતો આજે માલ લઈને આવેલા છે અને ખૂબ ચણા સારા પ્રમાણમાં ભાવ મળી રહે એ માટે ખેડૂતોમાં ખૂબ આનંદની લાગણી છે. અને ભાજપ સરકારે ખૂબ આની પહેલાં મગફળીના પણ ખરીદી કેન્દ્ર કર્યા હતા અને ખેડૂતોને પોષકક્ષમ ભાવ મળેલા હતા. એ બદલ ખેડૂતોમાં ખૂબ આનંદ છે. આ તકે આ ખેડૂતો સરકારે જે ખરીદીનું ચણાનું શરૂ કરેલ છે એ બદલ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
વિપુલ ધમેશાનો report, S nine news, Upleta.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.